અમદાવાદમાં આગામી અઠવાડિયાથી આકાશમાં ગગનગોળા વરસી શકે છે. માર્ચ મહિનાના અંત તરફ જતા જતા તાપમાન બેતાલીસ ડિગ્રીએ પહોંચી જવાની શક્યતા છે. આગામી પાંચ દિવસમાં તાપમાન આડત્રીસ ડિગ્રી આસપાસ રહેશે, જ્યારે હોળી ધૂળેટી આવતા આવતા તાપમાન બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. રાજ્યના શહેરોમાં તાપમાનનો પારો ઉંચકાવા લાગ્યો છે. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો છત્રીસ ડિગ્રીને પાર છે, તો રાજકોટમાં ઓગણચાલીસ પોઈન્ટ એક ડિગ્રી સાથે સૌથી વધુ ગરમી પડી રહી છે. આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ અત્યંત વધવાની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠામાં ઉનાળાના અનુલક્ષીને ત્રણ ડેમમાં પાણી રિઝર્વ રખાશે. દાંતીવાડા, મુક્તેશ્વર અને સીપુ ડેમમાં પાણી રિઝર્વ રખાશે. દાંતીવાડા ડેમમાંથી ખેતી માટે અપાતું પાણી બંધ કરવામાં આવશે. બે દિવસ સુધી ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળે. ઉનાળામાં ખેડૂતોને ત્રણ વખત પિયત માટે પાણી મળશે. પાણીની તંગી ન સર્જાય તે માટે રિઝર્વ સ્ટોકનું આયોજન કરાયું છે. દાંતીવાડા ડેમમાં નવ પોઈન્ટ ઇઠ્યોતેર એમસીએમ જથ્થો રિઝર્વ રાખવામાં આવશે. સીપુ ડેમમાં સાત પોઈન્ટ ત્રેવીસ ટકા પાણીનો જથ્થો રિઝર્વ રખાશે.